રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું સુરત શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પોલીસ એક્શન મોડમાં આવી છે બેસ્થાન બાદ હવે સુરતના લિંબાયત ના ગ્રે વિસ્તારમાં રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું

શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે રાત્રિના આઠ થી દસ દરમિયાન વિશેષ કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું આ ઓપરેશનના મુખ્ય ઉદ્દેશો અસામાજિક તત્વોને કાબૂમાં લેવા અને વિસ્તારના શાંતિપૂર્ણ વાતાવરણને યથાવત રાખવાનો હતો કોમ્બિંગ ઓપરેશન દરમિયાન લિંબાયત પોલીસે વિવિધ પ્રકારની કાર્યવાહી કરી જેના હેઠળ કાયદાનો ભંગ કરતા અને શંકાસ્પદ વ્યક્તિઓ પર કડક ચેકિંગ હાથ ધરાયું હતું આજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાને નિયંત્રણ માટે અને જે વિસ્તારમાં ગુનેગારી કરતા તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની તપાસ કરીએ છીએ આ માટે અમે અલગ અલગ ટીમો બનાવી છે આ દરેક ટીમનું નેતૃત્વ એક સબ ઇન્સ્પેક્ટર કરે છે દરેક ટીમમાં મહિલા પોલીસ સહિતની અમારી ટીમ હાજર છે

અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે